હેલો તુબા કેતા, હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? અમારા તુબાના વ્લોગમાં તમારું સ્વાગત છે. ગુડ મોર્નિંગ કેતા, good morning. ઓ ગુડ મોર્નિંગ તુબા, ગુડ મોર્નિંગ. તો જો અટાણે વાગ્યા હે 11:30. એમાં તુબા ઉઠી હે ને કામ બધું થઈ ગયું ને હું સીધી આવી હું રોહડામાં. અને રોહડામાં હાલે હે અહીંયા અકની ને અહીંયા ઘઉંના લોટનો કરવાનો છે શીરો. તો હું હે ને લોટને હેકું હું. ઘઉંના લોટની લાફીએ થાય, પણ અમારે આજે કરવો હે શીરો. લાફીએ ભાવે આહાના તો બહુ એમાં લાફી ભાવે, પણ આજે હે ને શીરો કરવો ઘઉંના જાડા લોટનો. એમાં કુકરનો સીટીનો અવાજ આવતો હોય એટલે મારો અવાજ ઓછો આવતો હોય. ને આમાં મૂક્યા હે ભાત વઘારેલા તીખા ભાત, અમે એને કહી હે અકની બટેટાવાળી. આજે બટેટાવાળી અકની કરી છે. કામ બધું થઈ ગયું હે અને ગેસ કરી દઉં ધીમે. લોટને હેકાતા લેખીએ વાર. ને અમારી બેન હજી ઉઠા હે ને તો રહેતા નથી ને એક બેન ક્યાં ગયા? શું કરે છે? મોબાઈલ એના હાથમાં આવી ગયો હે મોબાઈલ. એ તુબા, મામ ખાવું છે તાલે? શીરો ખાવો? ગરમા ગરમ શીરો. હા, ગરમા ગરમ શીરો. આમાં તુબાન બાજુમાં આપણે બેઠા રહીને વાતો કર્યા કરીએ ને તો એને મજા આવે. હું આગળ સેટી વહી જાય ને રોહડામાં તો એને મજા નહીં આવે. એમ કે મારી પાસે કોઈક બેહો, મારે સામું કોઈક વાતું કરો કા, આમાં તુબા અમુક કોઈક વાતું કરો તો તુબા લે, નહીંતર તુબા લોવે. આવો ઓ ઉડલી આવી ગઈ. મગુ મગો છે મગો, ગેલો ગેલો દીકો ડાયો દીકો, એ ગેલો દીકો ડાયો દીકો. ઓ ઓ ખોટી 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 ઉડલા આવે, હા ખોટી ઉડલા આવે. ખોટે ખોટે ઉધરો લે હે તુબા. ને મારે લોટે હેકવાન ચાલુ હે, બરી નો જાય તો સારું. હા જો નથી કેતી કે આગળ ત્યાંથી ઊભી થઈ જાય એટલે રાયડું નાખીને બરે કે કાંઈ આવો મારી પાસે કોઈક બેહો વાતું કરો. ને હું કહું પેલો વંધાઈ જાય ને તો હજી એની માલિશ કરવાની છે મારે, અને નબરાવાનું બાકી છે એને. ઓલીને હમણાં નબરાવી આહાનાને, ને તુબાને તો બાકી છે. હા શું કલે દીકો, હું કલે? હા આવું હો. હાલો ગેસ કરી દો બંધ, રેહે નહીં, રોગે રોગે રોહે. હા તુબાને લેવું નથી, મમ્મીને કામ કરવા દેવું નથી. એમ કે કે મારી બાજુમાં બેસો મમ્મી, મારી બાજુમાં બેસો, વાતો કરો. જો જો તો કેવી હે, નાડી વહી જાય તો રોહે.
મગ એ મગલા માલિશ કરવી છે ને? હા, ને તુબાને એને માલિશ કરવી બહુ ગમે. માલિશ કરું ને તો હહે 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 એવી હહે દાંત જ કાઢ્યા કરે. એને માલિશ કરું તો મજા આવે અને નાવામાં તો ઓર મજા આવે. પાણીમાં છબછબિયા કરવા બહુ જોઈએ નહીં? હા, ઉનાળો આવ્યો ને હવે તો ગરમી થાય ને તો હવે પાણીની ખબર પડે એને. હા, ઓ ઓ ઓ, આવ ખોટી ઉધરો ખાય છે. તો હાલો પાછા આપણે મળે થોડીક વાર, તો બાય બાય. અને મારા ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે પાછા મળીએ થોડીક વારમાં, તો સુધી બાય બાય. હા, ટાટા કહી દે, ટાટા, બાય બાય તુબા, બાય બાય. ભલે ઓલી માથી ટહુકા કરે. તું તો ત્યાં જ બેઠી રહી છે, બારોબાર નીકળતી જ નહીં. સીવારી થતી ત્યાં જ બેઠી રહી જાય. ખાવું પીવું બધું અહીંયા આપી જાય. જો તુબા પાછી રેમતે સડી ગઈ તો હું કહું રાંધવાનું બાકી છે ને તો રાંધી લઉં. ને તમે શું બોલ્યા? ખાવું હજી બને જ છે હો. તો હીરો ખાવો ને હીરો કર્યો મેં. હા પાપા, બને છે હજી. તો જો મેં અહીંયા પાણી ગરમ કરવા મૂક્યું છે ને આ હે ગર, પાણી ઉકળી જાય ને પછી ગરીમાં નાખી દઈ. ને આ જો બધીમાં લોટ ઉડ્યો. લોટ હેકતી હતી ને તો બધીમાં ઉડ્યો. આ લોટ શેકેલો ઘઉંનો જાડો લોટ. જો પાણી ઉકળી ગયું છે ને હવે આપણે એમાં નાખી દઈશું ગર. નાખી દીધી છે ને આ મેડમને લાગી છે ભૂખ તો ઉતાવળી થઈ છે. હા, મેં હીરો કર્યો જો તારા હાટું. હા, એ હજી સીટી છે એમાં જરા થોડીક વાર. ના ચલો ઠેકાઈ ગયો હે ને અહીંયા આંધણ મૂક્યું હે ને ગરે નાખી દીધો હે. ને મારા બેનને લાગી છે ફૂલ ભૂખ. ને આ જો મેં લોટ ઠેકો ને બધીમાં ઉડ્યો. લોટ લોટ કરી નાખ્યો આખું રહોડું. જો આંધણ ઉકળવા આવ્યું હોય ને હવે આપણે એમાં નાખી દીધું શેકેલો લોટ. જો આપણે હીરો બની ગયો હે. અકની ને જો અકની એ થઈ ગઈ છે, ઉપરથી ધાણા છાંટવાના બાકી હતા તો નાખી દઉં. તો જો આહાના ટીવી જોતા હતા ખાવા બેસી ગઈ છે. શું હતું?
ઠીક હાલ. ને હું જો અહીંયા બેસી ગઈ હું કેરીનું અથાણું કરવા. આપણે ચટણારું કરીને ખાઈ શકીએ ને એવું. તો આ કેરીની કટકી કરી છે, કાચી કેરીની. એમાં નાખવાનું છે ગર અને ધાણા જીરું ને મીઠું ને એવું નાખી અને પછી સોરવાનું હે. હા, બધું મિક્સ કરવાનું હે. મને આહાનાને યાદ આવી કે હું તો હજી ભૂલી જાત. કેવી હે? હું ભૂલકણી હે. તો જો આમાં હે ને ગર ને ધાણા જીરું ને મીઠું નાખીને એને સોરી અને ખાવું હોય ને એ પહેલાં અડધી કલાક, કલાક પહેલાં કરી લેવાય. તો આ ગર હોય ને એનો રસો હોય ને ઘાટો ઘાટો થાય અને ધાણા જીરું જીક વધારે નાખવાનું એટલે ઘાટો ઘાટો થાય ને તો ખાટું મીઠું ખાવાની મજા આવે. કેરી હોય ખાટી અને ગર હોય મીઠો, એટલે ખાટું મીઠું ખાવાની મજા આવે. હાલો આપણે બનાવી લઈએ. તો જે આ બધું નાખીને મેં આ સોરી નાખ્યું હે. ને પછી આમાં ગર હે ને પાણી મૂકીએ ને એટલે એનો ઘાટો ઘાટો રસો થઈ જાય, ધાણા જીરું વધારે નાખ્યું ને એટલે પછી ખાવાની મજા આવે. ને થોડીક તમારે ચટણી નાખવી હોય તો ચટણી નાખાય, તો ખાટું મીઠું તીખું બધો સ્વાદ આવી જાય. ને કલાક એક હે ને ઢાંકીને મૂકી દેવાનું.